કેકના બદલે નિરાધાર ગૌમાતાઓની સેવા કરીને જન્મદિવસની અનોખી ઉજવણી કરી. બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારમાં નિરાધાર ફરતી ગૌમાતાઓ અને અબોલ પશુઓની સેવાનું એક ઉત્તમ કાર્ય કરનારા યુવાન આજ રોજ એમના જન્મદિવસ નિમિત્તે એમના સૌ યુવા મિત્રો ભેગા મળીને નિરાધાર ફરતી ગૌમાતાઓને એક ગાડી લીલા ઘાસચારાની વ્યવસ્થા કરીને ગૌ સેવાનો લાભ લીધો હતો. થરાદ તાલુકાના પાવડાસણ ગામના ગૌપ્રેમી યુવાન શ્રી વસંતભાઈ દરગાજી દેસાઈ, રહેવાસી પાવડાસણ, આજ રોજ એમના જન્મદિવસ નિમિત્તે પાવડાસણ, જળિયાલી, દાણા, નાંદલા, ભાદરા આ પાંચ ગામોની છસો એવી નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન, એક ગાડી લીલો ઘાસચારો અર્પણ કરીને પોતાના જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો. વસંતભાઈ દેસાઈએ દરેક યુવા મિત્રોને એક સંદેશો આપ્યો છે કે આપણો જન્મદિવસ આપણા નજીકની કોઈ પણ ગૌશાળામાં જઈને અથવા નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન કરાવીને મનાવવો જોઈએ, જેથી કરીને નિરાધાર ફરતી ગૌમાતાઓને પોષણ મળી રહે, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આપણી આવનારી યુવા પેઢી આવા ગૌસેવાના કાર્યો જોઈને એ પણ ગૌસેવા તરફ વળે. સાથે ખૂબ મોટી સંખ્યામાં પૂજ્ય સંતો, મહંતો, ભુવાજીઓ, જીવદયા પ્રેમીઓ અને સમાજના અગ્રણીઓએ એમના જન્મદિવસ નિમિત્તે આવા ગૌસેવાના કાર્યને બિરદાવ્યું હતું અને એમને એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીને આશીર્વાદ આપ્યા હતા. વધુમાં વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આજે મારા જન્મદિવસ નિમિત્તે જે સંતો, મહંતો, ભુવાજી સ્ત્રીઓ, વડીલો અને મારા સાથીદાર મિત્રોએ મને ફોન, એસએમએસ અને દરેક સોશિયલ મીડિયાના માધ્યમથી અને સ્નેહસભર શુભેચ્છાઓ અને આશીર્વાદ આપ્યા, એ તમામ સાથીદારોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Bureau report, street news, Banaskantha.